હિન્દુના સંસ્કૃતિ મુજબ પિતૃઓના મોક્ષ અને તર્પણ કાર્ય માટે કાર્તક માસ પણ શ્રેષ્ઠ મનાય છે ત્યારે સાબરમતી નદી કિનારે આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી મેળો યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ભક્તો સપ્તેશ્વર દાદાના દર્શન કર્યા હતા તો મેળામાં સ્નેહીજનોએ સાબરમતી નદી કિનારે તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કર્યું હતું સાત ઋષિઓની તપોભૂમિ ગણાતા સપ્તેશ્વર મંદિર ખાતે આવેલા દર્શનાર્થીઓ

મરણ પામેલી ક્રિયાઓ હોય એ બધું અહીંયા સંગમ સ્થળ અને પવિત્ર સ્થળ માની આખા સમગ્ર ગુજરાતમાંથી અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને એ પોતાને નદીના તટ ઉપર બધી જગ્યાએ તમે જોઈ શકો છો એ એમની પૂજા વિધિ તર્પણ વિધિ કરી અને પોતાના પિતૃઓને મોક્ષ અપાવવા માટેની ક્રિયા વિધિ કરતા હોય છે આજના દિવસે દેવ દિવાળી દેવોની દિવાળી કહેતા હોય છે અને લોકો તર્પણ વિધિ કરવા માટે સપ્તેશ્વર આવતા હોય છે હજારો પબ્લિક માં આવતા હોય છે સવાર માં ચાર વાગે થી ચાલુ પબ્લિક થાય છે સાંજે છ સાત વાગે સુધી પબ્લિક આવતી હોય છે જતી હોય છે તર્પણ વિધિ આવવામાં વિમલ પટેલ આર એન ન્યુ સાબરકાંઠા